ના, ના, 81. 80. ના, ઇંગ્લિશ મીડિયમ. આની જોડે પણ નિશા બીજી હતી. હા, પેલી
મારું નામ મહંત મન પ્રિતેશ કુમાર છે. હું નોલેજ હાઈસ્કૂલમાં ભણું છું. ત્યાં અમર નોલેજ હાઈસ્કૂલના ટ્રસ્ટી નિલય સર તથા તુષાર સર પ્લસ ટીચરોનો ઘણો એવો સપોર્ટ રહ્યો હતો 12th science exam crack કરવા માટે. આજે એનું રિઝલ્ટ આવ્યું છે, ઘણું સારું છે. 75 પીઆર થાય છે મારા. અને આ થતાં મારા માતા પિતાનો ખૂબ સપોર્ટ રહ્યો હતો. રોજનું રીડિંગ 3થી 4 કલાક હતું, પ્લસ સ્કૂલમાં પણ દર વીકમાં બે ટેસ્ટ હોતા હતા, એટલે જેનાથી કોન્ફિડન્સ પણ સારો બિલ્ડ થયો છે. અને આગળ હવે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં મારે ઇન્ટરેસ્ટ છે, એટલે હું એમાં આગળ વધીશ.